સાબરકાંઠાના વડાલીના વેડા છાવણી ગામે પાર્સલમાં બ્લાસ્ટ. પાર્સલ ખોલતા બ્લાસ્ટ થતા એકનું મોત નીપજ્યું, જ્યારે ચાર લોકો ઘાયલ થયા છે. ત્રણ બાળકી, એક યુવક ઘાયલ અને એક યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે પાર્સલમાં બ્લાસ્ટ થતા ઘરનો સરસામાન વેરવિખેર કરી એક કિલોમીટર સુધી વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો. અજાણ્યા ઈસમ દ્વારા પાર્સલ આપ્યું હોવાનું પરિજનોનું રટણ છે, જેનામાં ડીવાયએસપી, જિલ્લા એલસીબી સહિત વડાલી પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
ઘટના બની હતી તે એ છે કે અમારી છોકરીઓ હતી ને, અને એ પેલો ભાઈને શીખર કોઈક વસ્તુ આલી કે હું આલ્યું તે અવાજ થયો કે એવી અમે દોડીને જ્યાં મારા દિયોર હોમાં ઘેર રહેશે. એ કે ભાભી અહીંયા આવજે આવજે કે આ જીતું ખલાસ થઈ ગયો. પણ આ છોકરીઓને ના જોયું, જીતુને જોયું અમે, ખલાસ થઈ ગયું એમ. છોકરીઓ તો મારા છોકરાની છોકરી હતી ને, આમ પથ્થરનો ઢગલો હતો કે ત્યાં ઉલળીને પડી કે એ વખત પછી એને તો હું ના જોયું, પણ એક અમારા દિયોરનો છોકરો અત્યારે પરણીને આવ્યો છે કે એને માથામાં વાગ્યો કે હું તો આ વિશાલ લઈને એને માથામાં આમ દબાઈ દીધું. પછી એને છોક એને લગ્ન કરીને આવીને બૈરી એને વાગી ગયું, એને જોઈ મેં આ નવી બૈરીને વાગી ગયું. હું દોડીને જી પછી જોઉં તો ત્રણ છોકરીઓ અને એ ભાઈ એસ્કોટ થઈ ગયા કે કોઈક વસ્તુ આલી જો, વસ્તુ આલી જો. પછી વસ્તુ તમે જોવા ઘરમાં તો ભરાયા જ નથી. ઓમ આમ છોકરીઓને બહાર બહાર ખેંચી ખેંચીને અમે ગાડીમાં લઈને આવી ગયા.
વસ્તુ કોણ વસ્તુ કોણ આલી ગયું?
હા, ખબર જ નથી કોઈક આલી જો. એક રિક્ષાવાળો ક્યાં છે, એક રિક્ષાવાળો આવ્યો તો ક્યાંક વસ્તુ આપી ગયો તો એ મંગાઈ તો કોઈ નથી, પણ એ છોકરાને આપી ગયો.
એટલે મંગાવી હતી, ક્યાંથી આપી ગયું?
એ છોકરો ખોલ્યો, મરવાવાળો ખોલી નાખ્યો.
અંદર શું હતું પણ?
શી ખબર હું નીકળ્યું એ, પણ અવાજ થયો કે તે મારા ઘર હોમ છે અને એનું ઘર આટલો દૂર છે, થોડું છેટી છે, તે ઉપર અવાજ નીકળ્યો કે એવી હું દોડીને જતી રહી પાછી.
તમારે શું થાય પરિવાર?
અમારા ઘરના બધા અને કાકા કુટુંબ બધા.
તમારા ઘરના?
શું નામ તમારું?
હા, ભટીબેન.
આજ રોજ વડાલી સીએચસી પરથી ત્રણ પેશન્ટને અહીંયા વધુ સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. એમાં એક બાળકીનું રસ્તામાં આવતા મૃત્યુ થયેલું છે અને બે બાળકીઓ બાકીની લે છોકરીઓ છે, એમની સારવાર ચાલુ છે. એમાં એકની સ્થિતિ થોડી ગંભીર છે, પણ અમારી મેડિકલ ટીમ કામ કરી રહેલી છે અત્યારે.
પિતાનું કોઈ ઘટના સ્થળે મોત થયું હતું, શું સમગ્ર મામલો?
એ કંઈક વડાલીમાં થયું છે, પણ એના ચોક્કસ માહિતી અમારા પાસે હજી આવી નથી.
અહીંયા આવ્યા પછી રસ્તામાં કોઈ બાળકીનું મોત થયું હતું?
હા હા એ રસ્તામાં આવતા એક બાળકીનું મૃત્યુ થયું છે ને ત્રણ રિફર કરેલા એમાંથી.
આમ આમ મોત થવાનું કારણ શું હતું એ કોઈ જાણવા મળ્યું?
બાળકીની ઉંમર કેટલા વર્ષની?
એ એના સગાવાલાને પૂછતા એ લોકો એવું કહે છે કે કંઈક પાર્સલ આવેલું હતું રિક્ષામાં અને એ લીધા પછી કંઈક બ્લાસ્ટ થયો છે એવું જાણવા મળેલું છે.